અમદાવાદમાં દેવાંગ મહેતા આઇટી એવોર્ડ્સ બે હજાર ચોવીસ તથા મેવરિક ઇફેક્ટ એઆઈ ચેલેન્જ બે શૂન્ય બે ચારનું આયોજન કરાયું. આ પ્રતિષ્ઠિત કાર્યક્રમ દેવાંગ મહેતાના વારસાને માન આપવા માટે આયોજિત કરવામાં આવે છે, જે એક દૂરદર્શી લીડર હતા જેમણે ભારતીય આઇટી ઉદ્યોગને આકાર આપવામાં મુખ્ય ભૂમિકા ભજવી હતી. દેવાંગ મહેતાની જન્મજયંતિ પર વાર્ષિક ધોરણે આયોજિત પુરસ્કારો તેમના યોગદાનને શ્રદ્ધાંજલિ અને આગામી આઇટી લીડર્સ પેઢીને પ્રેરણા આપવા માટે એક પ્લેટફોર્મ તરીકે સેવા આપે છે. અમદાવાદના પંડિત દીનદયાળ ઉપાધ્યાય ઓડિટોરિયમ ખાતે દેવાંગ મહેતા ફાઉન્ડેશન ટ્રસ્ટ, gujrat ટેકનોલોજીકલ યુનિવર્સિટી અને નાસ્કોમ દ્વારા સંયુક્ત રીતે દેવાંગ મહેતા આઇટી એવોર્ડ બે શૂન્ય બે ચારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઇવેન્ટનો ઉદ્દેશ્ય ગુજરાતમાં ઇજનેરો માટે ટેલેન્ટ પૂલ બનાવવાનો અને ભાવિ મેરિટોરિયસ વિદ્યાર્થીઓને ઉદ્યોગ સમક્ષ પ્રદર્શિત કરવાનો, કૌશલ્યના અંતરનું મૂલ્યાંકન કરવાનો અને પ્રદેશના પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને ટેકો આપવાનો છે.
ઘણા મેસેજીસ છે, કારણ કે તમે એક બિલિયન લોકોનું ભવિષ્ય બદલાવો તો એક ફેક્ટરથી ન થાય, ઘણા બધા ફેક્ટર્સ છે. એ બધા ફેક્ટર્સને મારી બુકમાં મેં કીધું છે એ રીતે it's a secret sauce of NASSCOM. અને એમાં અમુક ફેક્ટર એવા છે, દાખલા તરીકે કે fierce competitors come together, keeping India first, keeping without any personal agenda, the creative juices flowing to solve industry problem. એટલે એ જે કામ કરવાની જે સ્ટાઇલ છે કે ફિયર્સ કમ્પેટિટર્સ એક સાથે બેસીને કેવી રીતે ડિસિઝન લે, it's a very big learning. અને એને લીધે શું થયું કે આખી જે ઇકોસિસ્ટમ હતી IT સર્વિસીસની, એ ઇકોસિસ્ટમ ગ્રો થઈ જબરજસ્ત. ફોર એક્ઝામ્પલ કે આમાં નક્કી કર્યું કે ભાઈ, આપણે દરેક સ્ટેટની IT policy change હોવી જોઈએ, આમ ગોઈંગ બેક નાઇન્ટીઝમાં. તો એના પછી આ નાસ્કોમે વીસ સ્ટેટ્સની IT પોલિસીઓ ડ્રાફ્ટ કરીને આપી અને બધા સ્ટેટ્સોએ ઇમ્પ્લિમેન્ટ કરી.
Uh, Harish Bhai had uh, mentioned earlier, there is a huge skill shortage when it comes to A I as a, as a technology. So today, we don't have to get worried about is A I going to uh, take the job away, but it's more focus should be on uh, how can we make sure that the kind of jobs which A I is going to generate more and more. And upstairs we were talking to the students and we spoke about uh, this new job which got created called prompt engineers, which never was there before. So it is all about ensuring that the job will change in its own, uh, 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 that the nature of the jobs will change, but I think A I will end up creating more opportunities for people who are able to make that, uh, that, that pivot, if you may. So that's what we believe. And then, as I mentioned earlier in the conversation, A I uh, is, uh, is also in, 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 a, in, a, in a such a thing that people with A I will end up replacing people without A I. So it is important for people to understand what this technology can uh, do and then look at the opportunities.